રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું. દક્ષિણ ગુજરાત અને નોર્થ રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને કારણે આવી શકે છે વરસાદ. ગુજરાતમાં બે અને ત્રણ જુલાઈએ ભારે વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળોએ પડી શકે છે ભારે વરસાદ. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના.
ગુજરાતમાં ચાલુ વર્ષે જૂનમાં અગિયાર ઇંચ સાથે સરેરાશ બત્રીસ ટકા વરસાદ. ગત વર્ષે જૂનમાં ત્રણ ઇંચ પણ વરસાદ નહોતો વરસ્યો. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વીસ ઇંચ તો કચ્છમાં સૌથી ઓછો પાંચ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ. અમદાવાદ શહેરમાં પંદર દિવસમાં સિઝનનો ચુમ્માલીસ ટકા વરસાદ. રવિવારે સરેરાશ પોણા ઇંચ જેટલો વરસ્યો વરસાદ. પશ્ચિમ અમદાવાદમાં મક્તમપુરામાં સૌથી વધુ એક ઇંચ વરસાદ. ભારે વરસાદના પગલે રાજ્યના બત્રીસ ડેમ હાઈ એલર્ટ અને એલર્ટ પર. ડેમમાં નેવું ટકાથી વધુ પાણીનો સંગ્રહ થતા હાઈ એલર્ટ સિગ્નલ અપાયું. સૌરાષ્ટ્રમાં દસ, મધ્ય ગુજરાતમાં એક, દક્ષિણ ગુજરાતમાં એક તેમજ કચ્છમાં તેર ડેમ ઓવરફ્લો. અમરેલી અને રાજુલાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ડોળિયા, માંડણ, ડુંગરપરા, સાજણવાવ, નેસડી સહિતના ગામોમાં પડ્યો વરસાદ. અમરેલી જિલ્લામાં વિરામ બાદ વરસ્યો સારો વરસાદ.
ગાંધીનગરના કલોલની અંબિકાનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાથી લોકો પરેશાન. જળભરાવને કારણે ટ્રાફિક સમસ્યા વકરી. કલોલ પાલિકાના નબળા શાસકોના પાપે પાણીનો નથી થતો નિકાલ. ગાંધીનગરના કલોલમાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ. અંબિકાનગરથી શિવરાજ હોટલ સુધીના હાઈવે ઉપર જળબંબાકાર. પાણી ભરાતા હોવાથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. પૂર્વ કચ્છના આદિપુરમાં સગીર બાળકીની સાથે દુષ્કર્મના કેસમાં કાર્યવાહી. પોલીસે બંને આરોપીને સાથે રાખી ઘટનાનું કર્યું રિકન્સ્ટ્રક્શન. શનિવારે પોલીસે બે આરોપીની કરી હતી અટકાયત. ગાંધીનગરના કલોલમાં સ્ટેટ હાઈવે ઉપર વરસાદને કારણે પાણી ભરાયા. ડ્રેનેજમાં પાણી ઉતરવાતું ન હોવાને કારણે જળભરાવની સ્થિતિ. જીઆરઆઈસીએલને ધ્યાન દોર્યાની ધારાસભ્ય બકાજી ઠાકોરે આપી જાણકારી. ગાંધીનગરના કલોલમાં વરસાદને કારણે ઠેર ઠેર જળભરાવની સ્થિતિ. વરસાદ રોકાયાના કલાકો વીત્યા છતાં પણ પાણી ન ઓસરતા મુશ્કેલી. મહેસાણા અમદાવાદ હાઈવે તેમજ કલોલ અંબિકાનગર પાસે ટ્રાફિક જામને કારણે વાહનોની લાંબી કતારો લાગી. ગાંધીનગરના કલોલમાં ભારે વરસાદને પગલે ટ્રાફિક જામની સમસ્યા. કલોલની સિંગબાજ હોટલ, અંબિકાનગર સહિતના વિસ્તારોમાં મોટી સંખ્યામાં અટવાયા વાહન ચાલકો. બ્રિજ ઉપર અને બ્રિજની નીચેના રોડ ઉપર ટ્રાફિક જામ થતા હાલાકી.
અમદાવાદના વિરમગામમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. પાલિકાના નબળા સત્તાધીશોના પાપે લોકોના ઘરમાં ભરાયા પાણી. ભરવાડી દરવાજા, મોટા પરકોટા, નાના પરકોટા વિસ્તારમાં મકાનોમાં ઘૂસ્યા પાણી. સમસ્યાનો ઉકેલ ન આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ.
અમદાવાદના વિરમગામમાં આવેલી સરકારી શાળા પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ. સોમવારે શાળામાં આવનાર વિદ્યાર્થીઓને પડી શકે છે હાલાકી. પાણીના નિકાલ માટે પાલિકાએ કોઈ કામગીરી કરી ન હોવાથી વિરમગામની જનતા પરેશાન.
વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલની નિષ્ક્રિયતાએ પ્રજાને બાનમાં લીધી. વિરમગામના પરકોટામાં મકાનોમાં પાણી ઘૂસણખોરી કરતા લોકોને ભારે નુકસાન. ઠેર ઠેર દબાણ થયા હોવાથી ગટરના પાણી બેક માર્યા. પાલિકા કચેરી અને હોસ્પિટલ પરિસર પણ જળમગ્ન. અમદાવાદના વિરમગામ અને માંડલને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ. વિરમગામ શંખેશ્વર રોડ પર પાણીએ જમાવ્યો કબજો. અનેક વાહનો બંધ થયા. પાણીના નિકાલ માટે સરકારી પ્રશાસને ન કરી કોઈ કામગીરી. ચૂંટણી જીત્યા બાદ ધારાસભ્ય ગાયબ થઈ જતો હોવાથી સ્થાનિકોએ ઠાલવ્યો રોષ.
ભાજપના નગરોળ શાસકોના પાપે વરસાદ બાદ અમદાવાદમાં બિસ્માર રસ્તાઓની સમસ્યા વકરી. નાના ચિલોડા વિસ્તારમાં અનેક સ્થળે રોડ પર પડ્યા ખાડા. રસ્તા પર પાણી ભરાવાની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન.
મહેસાણાના કડીમાં નીચાણવાળા વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. Kadi અંડરપાસ, કરણનગર રોડ પર જળભરાવને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. પ્રશાસનની પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ સાબિત થયા પોકળ. બનાસકાંઠા પર મહેરબાન થયા મેઘરાજા. જિલ્લાના ધાનેરા, લાખણી સહિતના તાલુકામાં છવાયો મેઘાવી માહોલ. સરહદ પર આવેલા બાપલા, વાછોલ અને કુંડી સહિતના વિસ્તારોમાં થયો વરસાદ. ધાનેરા શહેરની મુખ્ય બજારમાં પાણી ભરાતા લોકો થયા પરેશાન.
ધોધમાર વરસાદ વરસ્યો બનાસકાંઠાના કાંકરેજમાં. શિહોરી, આકોલી, ઉમરી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વરસાદને લઈ ખેડૂતોમાં ખુશી.
પાટણમાં છવાયો મેઘાવી માહોલ. શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં તેજ પવન સાથે વરસ્યા વરસાદી ઝાપટા. વરસાદના કારણે લોકોને ઉકળાટથી મળી રાહત.
નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. શહેરના જૂના થાણા, સર્કિટ હાઉસ, તિઘરા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. પવન સાથે વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી.
જૂનાગઢ શહેરમાં વરસ્યો ઝમાઝમ વરસાદ. સાંજના સમયે વાતાવરણમાં પલટો આવ્યો બાદ ઇન્દ્રદેવે વરસાવી કૃપા. ઝાંઝરડા ચોકડી, મોતીબાગ, ટીંબાવાડી, તળાવ દરવાજા સહિતના વિસ્તારના શહેરના મોટાભાગના વિસ્તારો ભીંજાયા. અમરેલીના સાવરકુંડલામાં મેઘમહેર યથાવત. ખોડિયાણા, બગોયા, આદસંગ, કોદિયા, આમરડી સહિતના ગામોમાં ખાબક્યો ધોધમાર વરસાદ. મિત્યાળા અભયારણ્ય અને જંગલ આસપાસ પણ છવાયું વરસાદી વાતાવરણ. ખેતરો થયા પાણી પાણી. કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાળાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. સુરતમાં ખાડીપુરની સમસ્યાને લઈ મહાનગરપાલિકાના કમિશનરની બદલીની કરી માંગ. કમિશનર શાલિની અગ્રવાલ પોતાની કામગીરીમાં નિષ્ફળ ગયાનો લગાવ્યો આરોપ.
પ્રજાને પડતી હાલાકીને લઈ અને કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે સરકારને આડે હાથ લીધી. ભાજપના ભ્રષ્ટાચારના પાપે ભાવનગરના ભાલ પ્રદેશમાં આવ્યું માનવ સર્જિત પૂર. મીઠાના ધંધામાં ભાજપના નેતાઓની છુપી ભાગીદારી હોવાનો લગાવ્યો આરોપ.
રાજકોટ મહાનગરપાલિકાની રસ્તાની નબળી કામગીરીનું વધુ એક ઉદાહરણ આવ્યું સામે. લક્ષ્મીનગર વિસ્તારમાં તાજા બનાવેલા રોડની કપચી આંગળીના ટેરવે ઉખડી. માત્ર ચાર દિવસ પહેલા બનાવેલા રોડની આ સ્થિતિ મળી જોવા લોકોમાં આક્રોશ.
રાજકોટ શહેરમાં રસ્તાની નબળી કામગીરીનું ઉદાહરણ આવ્યું સામે. વોર્ડ નંબર અગિયારમાં બે ઇંચ વરસાદ વરસતા સ્પીડ બ્રેકર પાણીમાં તણાઈ આવ્યું. જાગૃત નાગરિકે સમગ્ર ઘટનાનો વિડીયો કર્યો વાયરલ. વિડીયો પાંચથી સાત દિવસ પહેલાનો હોવાનું અનુમાન.
અમદાવાદના કાંકરિયા વિસ્તારમાં પડ્યો મસમોટો ભૂવો. મુખ્ય માર્ગ પર પચીસ ફૂટ જેટલો મોટો ભૂવો પડતા વાહન ચાલકોને ભારે હાલાકી. મહાનગરપાલિકાએ માત્ર બેરિકેડિંગ કરીને માન્યો સંતોષ.
અમદાવાદના વેજલપુરમાં ફ્લાયઓવર બ્રિજના નિર્માણના કારણે નાગરિકોને ભારે હાલાકી. બ્રિજની બંને બાજુ પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલી. શ્રીનંદનગરના વિભાગ એકમાં ભરાયા વરસાદી પાણી. અમદાવાદના નવા નિકોલ વિસ્તારમાં રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય. ખોદાયેલા રસ્તામાં એક બાજુ પાણી ભરાવાની સમસ્યા તો બીજી બાજુ રસ્તા પર મોટા ખાડા. વાહન ચાલકો પરેશાન. એએમસીના પાપે ફરી જનતાને હાલાકી.
બનાસકાંઠામાં થરા નેશનલ હાઈવે પાસે મુખ્ય બજારમાં ભરાયા વરસાદી પાણી. ઠેર ઠેર ખાડા પડ્યા હોવા છતાં હાઈવે ઓથોરિટીની બેદરકારી. વેપારીઓએ જાતે ખાડો હોવાથી સાવધાન તેવું બોર્ડ લગાવ્યું. વાહન ચાલકોને સાવધાનીથી ચાલવા દિશા સૂચન.
વલસાડના ઉમરગામના સંજાણમાં વારોલી નદીના બ્રિજ પર પડ્યા મસમોટા ખાડા. થોડા સમય અગાઉ બ્રિજની કામગીરી કરાઈ હોવા છતાં બ્રિજના સળિયા નીકળેલા મળ્યા જોવા. તાત્કાલિક આ ખાડાનું રિપેરિંગ કરવાની સ્થાનિકોની માંગ.
વડોદરા ભરૂચ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ. કરજણના કંડારી ગામના પાટિયા પાસે ખાડા પડતા અટવાયા વાહન ચાલકો. ખાડાઓમાં કપચી નાખી દેતા વાહન ચાલકોને મુશ્કેલી. રસ્તાનું સમારકામ કરવા સ્થાનિકોની માંગ. અમદાવાદના બાવળા તાલુકાના અનેક ગામોમાં ગટરિયા પાણીથી લોકોને હાલાકી. છેલ્લા છ દિવસથી રૂપાલ ગામમાં ઠેર ઠેર ગટરિયા પાણી. ઘરમાં પણ ગટરના પાણી ઘૂસી જતા ગ્રામજનો પરેશાન. સુરતના બારડોલીમાં ભારે પવન સાથે વરસ્યો વરસાદ. શહેરના જલારામ મંદિર પાસે એક વૃક્ષ થયું ધરાશાયી. વૃક્ષ એક કેબિન પર તૂટી પડ્યું. કેબિન બંધ હોવાથી જાનહાની ટળી. ઝાડ પડવાથી થોડા સમય માટે વાહન વ્યવહાર પ્રભાવિત થયો.
નવસારીમાં મહાકાય લીમડાનું ઝાડ ધરાશાયી થયું. બિલીમોરા શહેરના સોમનાથ રોડ પર બની ઘટના. વાહન ચાલકોનો આબાદ બચાવ. રસ્તા પરથી દૂર કરાયું ઝાડ.
સુરતના ઝંખવાવ માંડવી રાજ્ય ધોરીમાર્ગ ઉપર વૃક્ષ ધરાશાયી થતા કાર પર પડ્યું. બે કલાક માટે રસ્તો બંધ કરવાની પડી ફરજ. માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયો. સદનસીબે કારમાં સવાર તમામ લોકો સલામત.
ભારે પવન અને વરસાદી માહોલ વચ્ચે તાપીના વ્યારામાં વૃક્ષ તૂટી પડ્યું. ચંદ્રલોક સોસાયટીમાં વૃક્ષની સાથે એક વીજપોલ પણ ધરાશાયી. આ તરફ સોનગઢમાં પણ એક વૃક્ષ જમીનદોસ્ત થયું. ઘટાદાર વૃક્ષ વીજ ટ્રાન્સફોર્મર પર પડતા વીજપોલને નુકસાન.
સુરતના કતારગામ વિસ્તારમાં આવેલું ક્રિકેટ બોક્સ ધરાશાયી. The dot બોલ નામનું ક્રિકેટ બોક્સ જમીનદોસ્ત થયું. ક્રિકેટ રમવા આવેલા ત્રણ લોકો ફસાયા. પોલીસ અને ફાયરની ટીમની મદદથી કરાયું રેસ્ક્યુ. સંચાલકોને થયું મોટું નુકસાન.
વડોદરાના ડભોઈમાં સીતાપુર બસ સ્ટેશન નજીક વીજ વાયર વૃક્ષ સાથે અથડાતા થયો સ્પાર્ક. વૃક્ષ પર આગ લાગતા દ્રશ્યો આવ્યા સામે. વીજ કંપનીની પ્રી મોન્સૂનની કામગીરીની સામે ઉઠ્યા સવાલ. અમદાવાદના બિરજુ અપાર્ટમેન્ટમાં ધાબે મૂકેલી ટાંકી ધસી પડી. ફાયર વિભાગની ટીમે સ્થાનિકોનું રેસ્ક્યુ કરી નીચે ઉતાર્યા. જો કે કોઈ જાનહાનિ નહીં. સ્થાનિકોએ રીડેવલપમેન્ટની પ્રક્રિયા ઝડપી કરવા કરી માંગ.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં છેલ્લા ચાર મહિનામાં મળી ત્રણ હજાર આઠસો સત્તાણું ફરિયાદ. હેલ્પલાઇન નંબર અને ઈમેલ આઈડીના માધ્યમથી સૌથી વધુ ગટર, પાણી અને લાઇટ સંબંધિત ફરિયાદ. દસથી વધુ સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા રહીશો પરેશાન.
સુરેન્દ્રનગરમાં એંશી ફૂટ રોડની પાછળ આવેલા રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયા. દિવસે દિવસે વકરતી જતી આ સમસ્યા, જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ લેવામાં પણ લોકોને મુશ્કેલી. વરસાદી પાણીનો નિકાલ ન થતા લોકોને હાલાકી.
જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદથી ચિનાબ નદીનું જળસ્તર વધ્યું. સલાલ બંધના ઘણા દરવાજા ખોલાયા. ડેમમાંથી જોવા મળ્યો પાણીનો ધસમસતો પ્રવાહ. હિમાચલ પ્રદેશના સોલનમાં ભારે વરસાદ. શાલાઘાટ માર્ગ ઉપર પહાડોનો ઘણો ખરો હિસ્સો નીચે પડ્યો. પહાડના કાટમાળની ઝપેટમાં આવતા બચી ગયા રાહદારીઓ. હિમાચલ પ્રદેશમાં બ્યાસ નદીના જળસ્તરમાં સતત વધારો. ભારે વરસાદથી નદીમાં સતત થઈ રહી છે પાણીની આવક. કુલ્લુ અને મંડીમાં નીચાણવાળા વિસ્તારને કરાયા એલર્ટ. નદી કિનારે ન જવા સૂચના. હિમાચલ પ્રદેશના મંડીમાં મુશળધાર વરસાદ. રસ્તા ઉપર ધસી પડ્યો પર્વતનો કાટમાળ. અનેક ઘરમાં નુકસાન. લોકો જાતે હટાવી રહ્યા છે કાટમાળ. પઠાનકોટમાં ભૂસ્ખલનથી મુસીબત. શાહપુર કંડીના રસ્તાને જોડતા પ્રોજેક્ટ ઉપર પહાડો ઉપરથી પડ્યા મસમોટા પથ્થરો. ભારે વરસાદથી પથ્થર ધસી પડતા રસ્તો થયો બંધ. રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનથી ભારે વરસાદ. જાલોરમાં પૂર જેવી સ્થિતિ. ભરાયેલા પાણીની વચ્ચે લોકો જોખમ લઈને રસ્તો કરી રહ્યા છે પસાર. પશુપાલકો પણ પાણીના પ્રવાહમાં પસાર થવા મજબૂર. પહાડો ઉપર સતત વરસી રહેલા વરસાદથી ગંગા નદીનું જળસ્તર વધ્યું. હરિદ્વારના નીચાણવાળા વિસ્તારમાં પૂરનો ભય ઊભો થયો. પ્રશાસને નીચાણવાળા વિસ્તારને કર્યા એલર્ટ. ઉત્તરાખંડના ધારચુલા પાસે આદિ કૈલાસ રૂટ ફરી બંધ. રોડ ઉપર પડ્યા પહાડોના કાટમાળ. સતત વરસાદ વરસવાને કારણે થઈ રહ્યું છે ભૂસ્ખલન.
ઉત્તરાખંડમાં હજુ પણ વરસાદનું રેડ એલર્ટ. ત્રણ જુલાઈએ રુદ્રપ્રયાગ, નૈનીતાલ, બાગેશ્વરમાં ભારે વરસાદની ચેતવણી. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ તમામ જિલ્લા કલેક્ટર સાથે યોજી સમીક્ષા બેઠક. ઉત્તરકાશીમાં નદીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ પિકઅપ ગાડી. મોરી બ્લોક પાસે તેજ ગતિએ જતા પ્રવાહમાં ચાલક અને કાર ફસાયા. લોકોએ દોરડાની મદદથી ચાલકને બચાવ્યો. ઋષિકેશમાં ધોધમાર વરસાદ બાદ ધસી પડ્યું વૃક્ષ. લક્ષ્મણઝુલા માર્ગ ઉપર ધસી પડેલા ઝાડને હટાવાયું. કલાકો સુધી રહ્યો ટ્રાફિક જામ. ભારે જહેમત બાદ સ્થિતિ પડી થાળે. મધ્યપ્રદેશના છતરપુરમાં ભારે વરસાદથી નદીના જળસ્તર વધ્યા. ધસાન નદીમાંથી લહચુરા ડેમમાં છોડાયું પાણી. ડેમના છ દરવાજા ખોલાયા. ડેમની નજીકના વિસ્તારમાં એલર્ટ.
અમદાવાદમાં જગન્નાથ મંદિરમાં હાથીને માર મારવાની ઘટનાને લઈ ગાયકવાડ પોલીસે શરૂ કરી તપાસ. હાથીની સંભાળ રાખતા સ્ટાફ અને મહાવત મળી અને કુલ સત્તર લોકોના લેવાયા નિવેદન. ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ કર્યું વિવાદાસ્પદ નિવેદન. આટલી પાતળી લાકડી મારવાથી હાથીને કંઈ ફેર ન પડે.
અમદાવાદમાં હાથીને માર મારવાની ઘટનાને લઈ ભગવાન સેનાએ મંદિર ટ્રસ્ટને કરી રજૂઆત. હાથીને માર મારનાર શખ્સ સામે કડક કાર્યવાહી કરવા કરી રજૂઆત. હાથીને ફટકારનાર વ્યક્તિ રાજસ્થાનનો હોવાની મંદિર પ્રશાસને કરી વાત.
અમદાવાદના જગન્નાથ મંદિરમાં રાખવામાં આવેલ હાથીનું કરવામાં આવ્યું ચેકિંગ. વન વિભાગની ટીમે સેન્સર મશીન વડે હાથીની શારીરિક માનસિક સ્થિતિ અંગે જાણકારી મેળવી. હાથી મહાવતનો કમાન્ડ લઈ રહ્યો છે કે નહીં તેની પણ કરાઈ ચકાસણી.
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં એર ઇન્ડિયાની ફ્લાઇટ તોડી પડાયાની આશંકાએ પણ હાથ ધરાશે તપાસ. વિમાનના બંને એન્જિન એકસાથે બંધ થઈ જાય તેવું ક્યારેય બન્યું નથી. બ્લેક બોક્સની ભારતમાં જ તપાસ શરૂ. એએઆઈબીના પ્રમુખને સીઆરપીએફની એક્સ શ્રેણીની અપાઈ સુરક્ષા.
દસ દિવસમાં નવા કોંગ્રેસ પ્રમુખ આવશે. અમિત ચાવડા, પરેશ ધાનાણી, વિરજી ઠુમ્મર, ગેનીબેન અને જિગ્નેશ મેવાણી રેસમાં. જ્ઞાતિનું સંતુલન જાળવવા માટે અગાઉ જેવી પાંચથી સાત વર્કિંગ પ્રેસિડેન્ટની ફોર્મ્યુલા પણ આવી શકે.
મહેસાણામાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખની વરણી સામે નારાજગી. બળદેવજી ઠાકોરને બદલે કોઈ પાટીદાર આગેવાનને પ્રમુખ બનાવાય તેવી માંગ. વિસનગરમાં કોંગ્રેસના પાટીદાર આગેવાનોની મળી બેઠક.
ભાવનગરના પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખને ચાલુ ભાષણે બે વખત શક્તિસિંહ ગોહિલે અટકાવ્યા. Visavadar અને Kadi ની પેટા ચૂંટણીની વાત કરતા શક્તિસિંહે અટકાવ્યા. શક્તિસિંહ ગોહિલે અત્યારના કાર્યક્રમની વાત કરવાની તાકીદ કરી.
બળવાખોર ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આપ વિરુદ્ધ માંડ્યો મોરચો. કહ્યું, ગુજરાતમાં આપનું રિમોટ કંટ્રોલ કમલમમાં, બધું જ થઈ રહ્યું છે ભાજપના ઇશારે. ગુજરાત દિલ્હીના આપ નેતાઓની ભાજપ નેતાઓ સાથે સાંઠગાંઠ હોવાનો લગાવ્યો આરોપ. ટૂંક સમયમાં કરશે નામની જાહેરાત.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખનો યોજાયો સત્કાર સમારોહ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશિકાંત રાઠવાની સાથે ચૂંટાયેલા નવા સરપંચોનું પણ કરાયું બહુમાન. આગામી સમયમાં યોજાનારી ચૂંટણી જીતવા કાર્યકરોને કરાયું આહવાન.
છોટાઉદેપુરની ચીલરવાંટ જૂથ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ ભાજપમાં જોડાયા. મંજી હરસિંગ રાઠવા પોતાના સમર્થકો સાથે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા. સાંસદ જશુભાઈ રાઠવાએ પહેરાવ્યો ભાજપનો ખેસ.
વલસાડ પાલિકાના ચૌદ વિવાદાસ્પદ ઠરાવને લઈ અને થયો હંગામો. ચર્ચા વગર કરોડોના કામો મંજૂર થયા હોવાનો ભાજપના કોર્પોરેટર્સનો આરોપ. પાલિકા પ્રમુખે વિવાદને લઈ અને ધારણ કર્યું મૌન. ભાજપના કોર્પોરેટરોએ ધારાસભ્ય ભરત પટેલને સમગ્ર બાબતે કરી રજૂઆત. પૂર્વ કચ્છના આદિપુરમાં સગીર બાળકીની સાથે દુષ્કર્મના કેસમાં કાર્યવાહી. પોલીસે બંને આરોપીને સાથે રાખી ઘટનાનું કર્યું રિકન્સ્ટ્રક્શન. શનિવારે પોલીસે બે આરોપીની કરી હતી અટકાયત. પંચમહાલના પાવાગઢમાં એક કારમાંથી મળ્યો યુવક અને યુવતીનો મૃતદેહ. બંને હિંમતનગર તાલુકાના આકોદરા ગામના હોવાનું આવ્યું બહાર. જ્યારે કારમાંથી મૃતદેહ મળ્યો ત્યારે કાર લોક હતી અને એસી હતું ચાલુ. ગુરુવારે બંને પોતાના ઘરેથી નીકળ્યા હોવાનો ખુલાસો.
સીઆરપીએફનો કોન્સ્ટેબલ ગાંજાના જથ્થા સાથે ઝડપાયો સુરતમાં. બાવીસ કિલો ગાંજાના જથ્થા સાથે વરાછા પોલીસે કરી ધરપકડ. સીઆરપીએફમાં ફરજ બજાવતો સીમાંચલ નાહક મૂળ ઓડિશાનો વતની. ગાંજાનો જથ્થો સુરતમાં આપવા આવતા ઝડપાઈ ગયો.
સુરેન્દ્રનગરમાં એલસીબી પોલીસે ચોરી કરેલ રિક્ષા સાથે એક શખ્સની ધરપકડ કરી. આરોપી મોહસિન ખાને રિક્ષાની સાથે એક બાઇકની પણ કરી હતી ચોરી, જેની કબૂલાત કરી. પોલીસે સમગ્ર બાબતે હાથ ધરી કાયદાકીય કાર્યવાહી.
સુરતના સરથાણામાં નકલી દાગીના બનાવતી ગેંગ ઝડપાઈ. પોલીસે બાર લોકોની કરી ધરપકડ. વેલંજાની રુદ્રાક્ષ સોસાયટીમાં કારખાનામાં ત્રેવીસ ટકા સોના પર હોલમાર્કનો સિક્કો મારી કરતા હતા વેચાણ.
અમદાવાદમાં આઈઆઈએમ વિસ્તારમાં આવેલું સબવે સીલ કરવામાં આવ્યું. સરપ્રાઇઝ ચેકિંગ સમયે ખરાબ સ્થિતિ જોવા મળતા આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી. રસોડામાં ગંદકી અને વંદા જોવા મળતા એકમ સીલ કરાયું.
વડોદરાના કરજણમાં સરકારી અનાજના લાભાર્થીઓની વધી મુશ્કેલી. કેવાયસી નહીં થયું હોવાથી અનાજ લેવા બે કિલોમીટર દૂર કુરઈ ગામમાં અરજદારો જવા માટે મજબૂર. કેવાયસી માટે કર્મચારીઓની અનિયમિતતાના કારણે ગરીબ પરિવારો અનાજથી રહ્યા વંચિત.
મહીસાગરના બાલાસિનોરમાં એસટી બસમાં સવાર પાંચ મુસાફરોને પહોંચી ઈજા. બસના ડ્રાઈવરે બ્રેક મારવાને બદલે સ્પીડ બ્રેકર કુદાવી દેતા મુસાફરો ઇજાગ્રસ્ત થયા. ઘાયલોને આપવામાં આવી સારવાર. ડ્રાઈવર નશો કરી બસ હંકારી રહ્યા હોવાનો મુસાફરોનો આરોપ.
મહારાષ્ટ્રમાં હિન્દીની અનિવાર્યતા પર વિપક્ષના વિરોધ બાદ ઝૂકી ફડણવીસ સરકાર. સોળ એપ્રિલ અને સત્તર જૂનના પ્રસ્તાવિત બંને પ્રસ્તાવ કર્યા રદ. ત્રિભાષા નીતિ લાગુ કરવા માટે સમિતિની કરી રચના. સમિતિના રિપોર્ટ બાદ જ નીતિ લાગુ કરાશે.
પહેલી જુલાઈથી આધાર લિંક ઓટીપીના માધ્યમથી જ રેલવેમાં થઈ શકશે તત્કાલ બુકિંગ. જથ્થાબંધ બુકિંગને રોકવા માટે માન્યતા પ્રાપ્ત એજન્ટને પ્રથમ ત્રીસ મિનિટ તત્કાલ બુકિંગની નહીં મળે મંજૂરી. કાળાબજારીઓ પર અંકુશ આવવાનો દાવો.
રેલવે વિભાગનો મોટો નિર્ણય, હવે આઠ કલાક પહેલા તૈયાર થઈ જશે રિઝર્વેશન ચાર્ટ. મુસાફરોને વૈકલ્પિક વ્યવસ્થા માટે વધુ સમય મળશે. ઘણીવાર ચાર્ટ તૈયાર થવાની અનિશ્ચિતતાને લઈ મુસાફરો થતા હતા પરેશાન.
અમદાવાદમાં બાપુનગર ખાતે નવું પાસપોર્ટ કેન્દ્ર સાત જુલાઈથી થશે શરૂ. બે હજાર અરજદારની ક્ષમતા. નવા કેન્દ્રમાં હશે ત્રણ વિંગમાં છત્રીસ કાઉન્ટર. અમદાવાદ આવતી જતી દસ ફ્લાઇટ ત્રણ કલાક સુધી મોડી પડી. મુસાફરોને ભોગવવી પડી હાલાકી. ઇન્ડિગોની દિલ્હી, કુવૈત, દુબઈ, રાંચી તેમજ એર ઇન્ડિયાની લંડન, દિલ્હીની ફ્લાઇટ મોડી પડી.
અમદાવાદમાં એસજી હાઈવે પર સ્ટોર્મ વોટર લાઇન નાખવા માટે ખોદકામ, યોગ્ય બેરિકેડિંગ ન કર્યાનો આરોપ. વાહન ચાલકોને અકસ્માતનો ભય.
આરટીઈ અંતર્ગત પંચાણું હજાર ચારસો ચોરાણું વિદ્યાર્થીઓના પ્રવેશ થયાનું શિક્ષણ વિભાગનું જૂઠાણું. ચાલુ વર્ષે સિત્યાસી હજારથી વધુ પ્રવેશ થયા છતાં આઠ હજારનો આંકડો વધારી દીધો. શિક્ષણ વિભાગ અને સરકારે જાહેર કરેલા આંકડા વચ્ચે મોટો તફાવત. શિક્ષણ વિભાગે સરકારી કોલેજો માટે એકેડેમિક કેલેન્ડર જાહેર કર્યું. યુનિવર્સિટીમાં યુજી, પીજી કોર્સમાં પ્રથમ સેમેસ્ટરમાં આવતીકાલથી શૈક્ષણિક સત્ર, બીજું સત્ર ચાર ડિસેમ્બરથી ચોવીસ એપ્રિલ સુધી. અમદાવાદમાં બિનઉપયોગી મિલકતોની યાદી તૈયાર કરી મહાનગરપાલિકા ઊભી કરશે આવક. ઉપયોગમાં લેવાતી અને ન લેવાતી મિલકતોની માહિતી એકઠી કરાશે. અસામાજિક તત્વોએ પચાવી પાડેલી મિલકતોનો દુરુપયોગ અટકશે. રાજ્યનો પ્રથમ ઝીરો ટ્રાફિક સિગ્નલવાળો ચોત્રીસ કિલોમીટરનો એસજી હાઈવે, અગિયાર ફ્લાયઓવર. ગાંધીનગર ચ સર્કલથી સનાથલ સુધીના હાઈવે પર એક પણ સિગ્નલ નહીં. બેરોજગાર હીરાઘસુ પેકેજનો લાભ લેવા ઉત્સુક, પણ દોઢ મહિનો વીત્યો છતાં પેકેજનું નથી ઠેકાણું. હજુ કલેક્ટરના વડપણ હેઠળ કમિટી જ રચાઈ નથી, ત્યારે ફોર્મની વહેંચણી ક્યારે શરૂ થશે તેની સામે પ્રશ્નાર્થ. રાજ્ય સરકાર ઇનલેન્ડ પોન્ડમાં ફિશિંગ માટે નવી નીતિ અમલમાં મૂકશે. હવે ટ્રાઇબલ વિસ્તારમાં પણ માછીમારી માટે મોટા જળાશયો ટેન્ડર કે હરાજીથી અપાશે ભાડે. વડોદરાના શિનોર તાલુકાના વ્યક્તિનું સરાહનીય સાહસ. ઉતરાજ ગામના શિલ પટેલે પીર પંચાલ રેન્જમાં સત્તર હજાર ત્રણસો ફૂટની ઊંચાઈ લહેરાવ્યો તિરંગો, નશામુક્તિનો આપ્યો સંદેશ.
બનાસકાંઠાના વડગામમાં પ્રકૃતિના ખોળે આવેલા પાણિયારીમાં ઉમટ્યા પર્યટકો. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલા આ સ્થળ ઉપર પર્યટકોમાં ભારે લોકપ્રિયતા. રવિવારની રજા હોવાથી મોટી સંખ્યામાં મુલાકાતીઓ ધોધમાં સ્નાન કરતા પડ્યા નજરે. કચ્છના લખપતના સાંદ્રોમાં બન્ની નસલની ભેંસનું ચૌદ લાખની કિંમતે થયું વેચાણ. સામાન્ય રીતે પાંચથી સાત લાખ સુધીમાં થાય છે વેચાણ. દૂધ ઉત્પાદન અને દેખાવ માટે જાણીતી છે બન્ની નસલની ભેંસ. આ ભેંસ દૈનિક સત્યાવીસ લીટર આપે છે દૂધ.
મહીસાગરના સંતરામપુરના ભીંડા તલાવડીથી અજગરનું કરાયું રેસ્ક્યુ. અજગર જોવા મળતા વન વિભાગને કરવામાં આવી જાણ. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની મદદથી અજગરનું કરાયું રેસ્ક્યુ. તેર ફૂટ મહાકાય અજગરને સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો.
જૂનાગઢના કેશોદમાં દેખાયો મગર. ઇન્દિરાનગર વિસ્તારમાં મગર આવી ચડ્યો. રહેણાંક વિસ્તારમાં થઈ મગરની એન્ટ્રી. સ્થાનિકોએ વન વિભાગને જાણ કરતા રેસ્ક્યુ કરાયું. રેસ્ક્યુ વખતે મગર છટકી જતા રેસ્ક્યુ કરનારા માંડ માંડ બચ્યા.
દસક્રોઈના પસુંજ ગામમાં કપિરાજનો આતંક. અબાલ વૃદ્ધ સૌ કોઈ ભયભીત. વારંવારની રજૂઆત છતાં કપિરાજને પકડવામાં નથી મળતી સફળતા. શાળાએ બાળકોને મોકલતા પહેલા પણ કરવો પડે છે વિચાર.
ખાદ્યતેલ પાછળ માથાદીઠ ખર્ચના મામલે મોટા રાજ્યોમાં ગુજરાત પ્રથમ. વર્ષે અઠ્યાવીસ કિલો પ્રતિ વ્યક્તિ ખાદ્યતેલના વપરાશ સાથે ગુજરાત મોખરે. ચીનમાં પૂરથી ભારે તબાહી. ગુઈઝોઉ પ્રાંતમાં નદીઓમાં પૂર આવતા અનેક મકાનો પાણીમાં ડૂબ્યા. રસ્તાઓ બેટમાં ફેરવાતા અનેક વાહનો તણાયા. ભૂસ્ખલનના કારણે ઘરોને પણ નુકસાન.